દરેક લોકોને આપણી કિંમત હોય સાહેબ, એવું જરૂરી નહીં ને. પણ જે લોકોને સાહેબ, જે લોકોની વાત છો, જે લોકોને મારી કિંમત ના હોય એમના માટે હું બે જ વાક્યો બોલવા માગીશ કે તરસી જશો તમે મને જોવા માટે, કે તરસી જશો તમે મને જોવા માટે, ખાલી એકાદ વખત 25-30 હજાર રૂપિયા ઉછીના તો આપીને જુઓ. તમને મને જોવો નહીં કોઈ વાંધો નહીં, મારે તમને જોવા નહીં, પણ તમારી નજર હટતી, તમારી નજર આગળથી મને હટાઈ જ દેવો હોય ને, હા આમ હટાઈ જ દેવો હોય તો વધારે ખાલી 25થી 30 હજાર રૂપિયા આપી દો ઉછીના, એટલે તમને યાર. હા હા હા. ભાઈઓ બિચારા બહુ ભોળા હોય. હા, ભોળા એટલે સાહેબ બહેનો કરતા, મહિલાઓ કરતા, લેડીઝો કરતા ભાઈઓ એટલા ભોળા હોય, એટલા ભોળા હોય ને કે એ ભોળપણના મારી જોડે શબ્દો નહીં. સાચી વાત છે સાહેબ, તમને બધાને એવું લાગતું હશે કે આ ભાઈ યાર હું ભાઈઓનો પક્ષ લે લે કરે છે, પણ વાત સાચી છે યાર. જો પુરુષ હોય ને, પુરુષ એ કોઈકને એને કોઈક બોલી ગયું હોય ને તો એક કોનેથી હોબળી લે અને બીજા કોનેથી બહાર કાઢી દે, અને એ જગ્યાએ મહિલા હોય તો મહિલા એક કોનેથી હોબળે ને બીજા કોને બહાર કાઢે એવું ભાગ્ય જ બને. નહીતર મહિલા એક કોનેથી હોબળે, બીજા કોનેથી હોબળે અને મોઢામાંથી બહાર કાઢે.
有人，
હા, તમારે આમ છે, તમારે એ ખબર નહીં પડતી, તમારે ફલાણું ઢીકણું આ બધું અમારે આનું આ લપ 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 લપ. ચમન હતો સાહેબ, તે એના એન્જિનિયરિંગની કોલેજમાં અને બધી છોકરીઓનો નવો નવો એડમિશન થયું હતું ને, એન્જિનિયરિંગ કોલેજની બધી છોકરીઓના નવો નવો એડમિશન થયું હતું. તો આને તમે જો ને તો એ બધી છોકરીઓને જોવી હતી. ઓના બાપડાને એવું કે મારો ચક ભૂલથી મેર પડી જાય તો મોય એવું હતું. તે ઓના તમે જોયો સાહેબ તો એન્જિનિયરિંગની બધી છોકરીઓને જોવી હતી. તે મેં એને કીધું એક કોમ કર, તું પેલું નારિયેળીનું ઝાડ રહ્યું ને એના ઉપર ચડી જા, તને એન્જિનિયરિંગની બધી છોકરીઓ દેખાશે. એ એન્જિનિયર પેલા નારિયેળીના ઝાડ ઉપર ચડ્યો અને તો રહીને મને એવું કહે છે, bablubhai આવા કે એન્જિનિયરિંગની છોકરીઓ બધી જોઈ લીધી, પણ હવે મેડિકલ કોલેજની જોવી છે. મેં કીધું એ નારિયેળી ઉપરથી હાથ છોડ દે, ભબલા કર. નારિયેળ ઉપરથી ને હાથ છોડી દીધો, ભબલા કર ભય પડ્યો. એને લઈ ગયા મેડિકલ સેવામાં. મેડિકલ સેવામાં મેડિકલની જેટલું ભણતી હતી એ બધી છોકરીઓ આવીને ભાઈએ જોઈ આમ કરી મોઢું આમ કરી.
有人，
પેલા તો સાહેબ સહેજ ઊંચ નીચ કે કંઈક આગુ પાછું હતું તો ચલાવી લેતા સંબંધોમાં કે ભાઈ હા મારા છોકરો ચાલશે, આ છોકરી ચાલશે. અત્યારે તો મારા બેટા તમે જુઓ તો એવું કોઈ એટલે કોઈ ચલાવવા માગતું જ નહીં, નોમે નહીં. તમે જુઓ તો અત્યારે તમે જુઓ તો ડોરેમોન જેવડી છોકરીઓને શક્તિમાન જેવા છોકરા જોતા હોય છે.
છોકરીની હાઈટમાં તમે જો તો ડોરેમોન જેવડી ગટ્ટી ગટ્ટી, અને એ પાછી શું કહેશે, મારે તો એમ યાર પેલા ટાઈગર શ્રોફ જેવો ઊંચો ને એવો છોકરો મળ્યો હોત ન લ્યા બોન. તમે સાહેબ ગમે તે જગ્યાએ નોકરી કરતા હોય, પ્રાઇવેટ હોય કે ગમે તે તમે નોકરી કરતા હોય, પણ સાહેબ તમે ગમે તે જગ્યાએ જે સ્થાન ઉપર તમે સ્થાનક ઉપર નોકરી કરતા હોય ને, એ તમે જે જગ્યાએ નોકરી કરતા હોય ને ત્યાંના મેનેજરને તો એવું જ લાગે કે આ બધા એમ્પ્લોઈઓ કરતા હું વધારે કામ કરું છું. વાસ્તવમાં એમ્પ્લોઈઓ વધારે કામ કરતા હોય, મેનેજરને તો બધું દેખરેખ નહીં રાખવાનું હોય, તોય મેનેજર રખવા કરતો હોય, એમ આમ છે તેમ છે એમ છે. અલ્યા એમ્પ્લોઈઓ કામ કરે તારા કરતા વધારે.
有人，
મેનેજરને સાહેબ બધી દેખરેખ, એમ્પ્લોઈઓ તો બાપડા ધારો કે કોઈ તમે એવી સારી એવી કંપનીમાં નોકરી કરતા હોય તો બધા જે નેચરના માણસો કામ કરે તો આને બધું મેનેજર ચેક કરવાની ને બધું આવત. તો સાહેબ પેલા નેચરના માણસોને જેટલો રખવાના હોય ને એટલો મેનેજરમાં આમ છે તેમ છે, અલ્યા શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. સાહેબ જ્યારે કોઈ છોકરો છોકરી પ્રેમમાં પડે ને તો એ વાત તો નક્કી જ છે સાહેબ કે છોકરાના બિચારાના એફર્ટ વધારે હોય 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 જ સાહેબ. જો હું તમને કહું, આમ કોઈ છોકરો છોકરી વાત કરતા હોય ને મેસેજમાં, તો છોકરો સાહેબ બાઇક લઈને 70 70 80 80 ઉપર જતો હોય ને, બાઇક લઈને 70 80 ઉપર જતો હોય, 70 80ની સ્પીડમાં જતો હોય, તો એનો મેસેજ કરી જતો હોય, હા બેબી હા બેબી જમી લીધું, આમ તેમ તેમ ફલાણું ઢીકણું. અને છોકરીઓ સાહેબ એક્ટિવાની કિક મારવી હોય ને, બેબી હું 5 મિનિટ રહીને કરું હો, મારે એક્ટિવાને સેલ નથી વાગતો ને તો કિક મારવી પડશે. છોકરાઓ બિચારા બહુ ભોળા, બહુ એટલે બહુ ભોળા હોય. ગમે તેટલી એમને ઉતાવળ હોય, ગાડી લઈને જતા હોય તોય આમાં મેસેજ કરી જતા હોય, ગાડી ચલાવી જતા હોય. છોકરીઓ સાહેબ તમે જુઓ તો શાક સમારવું હોય, ખાલી શાક, તો કે બેબી હવે મારે શાક સમારવાનું છે તો આપણે પછી કરીએ, એટલે આપણે ઉપાસી કરો તા.
有人，
એક ભાઈ પત્નીને વશમાં કરીએ કે સાહેબ આપણા એવા બાબાનો કોન્ટેક લાયા હતા. તે બાબાનો કોન્ટેક લાયા ને તે એર્યા એમને શું કર્યું, બપોરે ફ્રી થયા, એર્યા ખાઈ બઈને ફ્રી થયા, બરોબર. બપોરનો 12 કે 12:30નો સમય છે ને ભાઈ ફ્રી થયા. અને ભાઈએ ફોન કર્યો બાબાના નંબર ઉપર. બાબાના નંબર ઉપર ફોન કર્યો ને તે બાબાનો ફોન તમે જો તેમની ઘરવાળીએ ઉપાડ્યો. એટલે અરે બોલે હલો, એટલે તો પાછો હમણાં બોલ્યો પેલો બાબાનો ફેરથી, હા બોલા. તો કે બાબા ક્યાં છે? એ હમણાં જમીને હમણાં વાસણની થાળી ધોવા ગયા છે, આવે હો કરાવું 2 મિનિટ.
有人，
પેલો ભાઈ વિચારમાં પડી ગયો કે આ બાબા બધાની ઘરવાળીઓને વશમાં કરે છે ને પોતે ખાઈને 12:30 વાગે થાળી ધોવા ગયા, કોઈનાથી વશમાં ના થાય ભાઈ ઘરવાળીઓ હો. અમુક છોકરીઓને સાહેબ ટેવ હોય હો, હેડતા જતા બધાને ભાઈ કહેશે, ભાઈ ભાઈ ભાઈ. મને ખબર નહીં પડતી કે સાહેબ એમના અંદરથી આમ હું મજા મળી રહેતી હોય છે હો.
કોઈ પણ છોકરો છે ને એને પહેલી જ વખત મળીએ છે ને તો એ ભાઈ ભાઈ, આમ તો બાબત સારી છે, પણ યાર અમુક વખત પર છોકરાઓને વિચારવાનું આમ અંદરથી ખોટું લાગે. પણ એક વાત ઇતિહાસ સાક્ષી સાહેબ, એક વાત ઉપર તો પરીક્ષામાં બેઠેલી છોકરી કદી પોતાના બાજુવાળા છોકરાને ભાઈ કે જ ના જાય. હા, આ તો ઇતિહાસ સાક્ષી છે કે ધારો કે પરીક્ષામાં છોકરી છોકરો બાજુમાં બેઠા છે ને તો કદી એમ ના કે ઓ ભાઈ આનો જવાબ હું થાય, નહીં તો પેલો શીખવાડે જ નહીં, એમને ખબર છે. હમણાં અમારે એક મિત્ર છે સાહેબ, તમે જુઓ તો એની ગર્લફ્રેન્ડ એના ઘેર પહેલી વાર આવતી હતી, એના ઘેર કોઈ હતું નહીં. તે અમારા ભાઈને વિચાર આવ્યો કે મારી ગર્લફ્રેન્ડ પહેલી વાર મારા ઘેર આવે છે તો ઘરમાં બધો કેન્ડલ કેન્ડલ એટલે પેલી મીણબત્તીઓ બધો આખા ઘરમાં હળગાઈ દઉં. તે ભાઈએ તમે જો ને તો આખા ઘરમાં મીણબત્તીઓ હળગાઈ દીધી, પેલી છોકરીનો સરપ્રાઈઝ જેવું લાગે ને એટલા માટે. અને પાછી તમે જો ને તો છોકરીએ વ્હાઈટ ડ્રેસ પહેરીને આવેલી, તે બાજુવાળા માસીએ પોલીસ સ્ટેશનમાં ફોન ઠોક્યો, હાલો સાહેબ અમારા બાજુવાળા છોકરા છે ને મેલી વિદ્યાનું કામકાજ ચાલુ કર્યું, આવી જજો તે. તે પોલીસ આવી હતી. તમે જુઓ તો પેલી બેનને વ્હાઈટ ડ્રેસ પહેરેલો અને પાછા પેલા ભાઈએ બ્લેક પહેરેલું, બ્લેક એન્ડ વ્હાઈટ મેચિંગ કરવા, અને પાછી બધા મીણબત્તીઓ હરગેલી અને પાછું લીંબુ શરબત બનાવેલું, એટલે કમ્પ્લેટ તાંત્રિક વાળું બધું શેર થયું. આ દુઃખ તો સાહેબ આપણે આમ અનુભવી તો હશે, મને એવું લાગે છે કે આપણા કરતાં બાજુવાળા માસીનું કે હમાવાળા કાકાનું છોકરું સાહેબ ભણવામાં વધારે હોશિયાર હોય ને, એટલે સાહેબ એવો મગજનો ત્રાસ થાય, એવો કંટાળો આવે, એવો કંટાળો આવે ને સાહેબ કે આપણા પૃથ્વી ઉપર એકલા જ આપણા નક્કો માસી એવી ફિલિંગ આવે. દરેક શાળાનો ટેસ્ટ હોય, દરેક પરીક્ષાના માર્ક્સ હોય કે ગમે તે હોય, પેલી આજુબાજુવાળી માસીઓ કાકા બહાર આવી જશે, એ bablubhai કેટલા આવ્યા તમારે, હે bablubhai કેટલા આવ્યા તમારે? એટલે મારી મમ્મી એમ જ કે જો તારા કરતા પેલા બધા જો, પેલા બધા જો, ત્રાસ થઈ ગયા છે. પણ આ બધું થતું હોય યાર. પણ તમને અમારો વીડિયો ગમે છે એવી હું આશા રાખું છું સાહેબ. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વીડિયો તમે લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં, તમારી મસ્ત મજાની કોમેન્ટ પણ કરી દેજો. આપણો જલ્દીથી મતલબ મળીએ નવા વિડીયોની સાથે. જો તમે અમારા આવા નવા વીડિયો જોતા હોય, તમને કયા ટોપિક ઉપર વીડિયો જોવો છે એ પણ તમે કમેન્ટ કરો, અમે ટોપિક ઉપર વીડિયો બનાવવાનો પૂરેપૂરી કોશિશ કરીશું. અને હા, વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, અમારે કહેવું ના પડે યાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અમારે કહેવું ના પડે યાર. અને વીડિયો તમારા ગ્રુપોમાં શેર કરી દેજો, એ અમારે ના કહેવું પડે, તમે ભૂલતા નહીં, બરોબર? ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.